આજ જે વસ્તુ એવી છે ને એ બધી શોખની વસ્તુ છે. આ જે ગાય છે એ જૂના નોરની છે. એની તમે સિંગ પેટર્ન ને અડર ક્વોલિટી જોવો ખાલી. બધાનું હાર્દિક સ્વાગત છે આ ચેનલ પર. તમારે પણ તમારું પશુ વેચવું હોય ને ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચેના આપેલ નંબર પર પશુની માહિતી મોકલવી. એક નંબર ઉપરની જે ગાય છે એ આજ વેચાવા આવેલ છે. ગાયની તમને વાત કરું તો ગાયની તમે અડર ક્વોલિટી જોવો, બહુ સારી અડર ક્વોલિટી છે. સાથે સાથે વાત કરીએ તો લાલ કલરમાં ગાય છે અને હાઇટ ઊંચાઈવાળી ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવું તો આ જે ગાય છે એના વેતરની વાત કરીએ તો ગાયને પહેલું વેતર છે, ગાય વિયાઈ ગયેલ છે. ત્રણ દિવસથી ગાય વિયાણી છે. આજે નીચે વાછરડું ધાવે છે, સુંદર મજાનો વાછરડો છે. દૂધની આ ગાયની વાત કરું તો પાંચેક લીટર જેટલું આ ગાય દૂધ આપે છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોવો છો એ જ રીતે કિંમત ચાલીસ હજાર રૂપિયા ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો સાવરકુંડલા અને જિલ્લાની વાત કરું તો કે જિલ્લો અમરેલી. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે ગાયના માલિકના કોન્ટેક નંબર. હવે આ ગાયની વાત પૂર્ણ કરીને આગળ વધીએ તો બીજા નંબર ઉપર તમે જૂના નોનની ગાય જુઓ. ગાયની વાત કરું તો ગાયની તમે સિંગ પેટર્ન, કાનકટ, મથાવટી અને કલર કોમ્બિનેશન જુઓ. લાલ કલરમાં ગાય છે, ટોપ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ જે ગાય છે બ્લડ લાઇન માટે બહુ સારી વસ્તુ છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ગાય છે એ ગાય વિયાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરું તો આ મિત્રો નીચે સુંદર મજાની વાછડી છે અને ગાયના દૂધની વાત કરીએ તો જવાબદારીથી સાત લીટર જેટલું આ ગાય દૂધ આપે છે એમ આ ગાયના માલિકનું કહેવાનું છે. હવે ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે, સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને દસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે રાખેલ છે. અને મિત્રો આ આ જે વસ્તુ છે એ શોખની વસ્તુ છે, કેમ કે જૂના નોનની ગાય છે. હવે આ જે ગાય છે એ ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે તાલુકો સાવરકુંડલા અને જિલ્લાની તમને વાત કરે તો કે જિલ્લો સાવરકુંડલા. તો આ તમને ગાય અહીંયા જોવા મળે છે અને ગાયના માલિકના કોન્ટેક નંબર પણ મેં તમને આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આ જે ગાયની વાત છે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ અને ત્યાંથી હવે આગળ વધીએ તો મિત્રો ઘણા ખરાને ગાય લેવી હોય દૂધ ખાવા માટે તો ફ્રીમાં એટલે કે મફત આ ગાય આપી દેવાની છે. ગાયની વાત કરીએ તો તમે એનો colour combination, udder quality, સિંગ પેટર્ન અને ફેસ પ્રોફાઇલ જોવા. હાઇટે વેલે લંબાઈએ તો સારું, પણ મિત્રો દૂધ ખાવા માટે ગાય જોતી હોય તો આ જે ગાય છે એની કન્ડિશન વિશે જણાવું તો ત્રણ આચર હાલ ગાય છે ચાલુ છે, ત્રણેય ત્રણ આચર. અને હવે આગળ વાત કરીએ તો આ જે ગાય છે અને ત્રણ લીટર જેટલું દૂધ છે, નીચે વાછરડો છે અને ચાર મહિનાની બાખડ ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત એટલે કે ફ્રીમાં મફત આપી દેવાની છે આ ગાય. હવે આ ગાય ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે સુરેન્દ્રનગરમાં છે ને આ ગાય તમને જોવા મળે છે. હવે ગાયના માલિકના કોન્ટેક નંબર મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જ્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય લેવા જઈ શકો છો ફ્રીમાં એટલે કે મફત. ઘણા ખરા મિત્રો ફ્રીમાં એટલે કે સસ્તા ભાવમાં ગાય ગોતતા હોય પોતાના માટે દૂધ ખાવા માટે તો આ ગાય સારી છે. હવે એ ગાયની વાત આપણે અહીંયા પૂર્ણ કરીએ, ત્યાંથી હવે આગળ વધીએ ગાયની તમે વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જુઓ, કાંકરેજ નસલ જેવી ગાય લાગે છે. એની તમે કાનકટ જુઓ. કલર કોમ્બિનેશનની વાત કરું મિત્રો તો માકડા કલરમાં ગાય છે. એના તમે અડર ક્વોલિટી જુઓ, ચારેય આચર છે એ એક સરખા છે. હાઇટે વેલા લંબાઈએ તો સારી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો ગાય વિયાઈ ગયેલ છે, બે મહિના જેવું થયું છે ગાય વિહાણી. એને નીચે શું છે વાત કરું તો નીચે વાછરડો છે. અને આ જે ગાય છે એને તમને દૂધની વાત કરવામાં આવે તો આખા દિવસનું આઠથી દસ લીટર જેટલું આ જે ગાય છે એ દૂધ આપી રહી છે. હવે આ ગાયની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એકવીસ હજાર રૂપિયા જે કિંમત છે આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે આ ગાય જોવા ક્યાં મળશે એ વાત કરું તો કે ગામ જામનગર, તાલુકોય જામનગર, જિલ્લોય જામનગર, એટલે આ ગાય તમને પ્રોપર જામનગરમાં જોવા મળે છે. ગાયના માલિકના કોન્ટેક નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. હવે આ ગાયની વાત પૂર્ણ કરીએ, ત્યાંથી હવે આપણે આગળ વધીએ. તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. હવે ફરી એક વખત આ વાછડી માથે આવીએ તો વાછડીની કલર કોમ્બિનેશનની વાત કરું તો કાબરા કલરમાં છે, કાન કટે અને ફેસ પ્રોફાઇલ બહુ સારી વસ્તુ છે, હાઇટ પણ સારી છે અને મૂંડો વાછડી છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે વાછડીની વાત કરીએ મિત્રો તો આજે વાછડી છે એની ઉંમરની વાત કરું તો દોઢક વર્ષની આ વાછડી થઈ છે એમ વાછડીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો ક્યાં જોવા મળશે અને કિંમત એ બધું હું તમને આના પછીની વાછડીમાં કરી દઉં, કેમ કે બે વાછડી છે એક જ માલિકની છે એટલે બેની એક સાથે કિંમત રાખેલ છે. હવે એના પછીની તમે આ વાછડી જુઓ તો વાછડીના તમને કલર કોમ્બિનેશન વિશે જણાવું તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલરમાં વાછડી છે, હાઇટે વેલે લંબાઈએ તો લાંબી છે. હવે એની કાનકટ અને ફેસ પ્રોફાઇલ જુઓ, ફેસ પ્રોફાઇલ અને કાનકટે પણ બહુ સારી વસ્તુ છે. હવે મિત્રો આજે વાછડી છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આજે વાછડીની ઉંમરની વાત કરું તો આ વરસ દિવસની વાછડી થઈ છે. હવે આ બે વાછડીઓની કિંમતની વાત કરીએ તો તમે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે તાલ કિંમતની વાત ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલ છે. ક્યાં જોવા મળશે એ વાત કરું તો કે ગામ ખોરાસા, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. તો જુનાગઢમાં આ વાછડી તમને જોવા મળે છે. હવે મિત્રો આ તમારે જો પણ તમારું પશુ વેચવું હોય ને આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ ક્યાં જોવા મળે છે, આ જે કંઈ માહિતી છે એ તમે અમને મોકલી શકો છો. અમે તમારે પશુની આ યુટ્યુબ ચેનલ પર ફ્રીમાં વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.